તો ગાઈસ, હવે બીજે લગ્નમાં જતા આવે છોકરી સાઈડ, તો જમી લીધું છે અમે. તો પછી ત્યાં જઈને સીધી હું લાઈનમાં જતી રહું, કેમ કે આસ્થા મારી રહેતી નહીં એટલે. આપે બેટા. તો ગાઈસ, આસ્થાને ફરવું છે ગાર્ડનમાં, તો આંગળી પકડીને મને લઈ જાય છે. હેલો ગાઈસ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બપોરના વાગ્યા છે, લગભગ 1:45 થયા છે અને અમે જઈએ છીએ લગ્નમાં. તો હું તૈયાર થઈ ગઈ, સાડી મારી કમ્પ્લીટ નહીં પહેરાઈ, પણ આગળ જઈને કરી દઉં. તો ચાલો, વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. સામે લગ્નમાં આવી ગયા છે અને જો મારી સાડી મને ગમતી નહીં આજે. પાલવ જરા મોટો નખાઈ ગયો છે ને, તો મને કમ્ફર્ટેબલ નહીં ફીલ થતું આજે, અલગ અલગ લાગે. આટલું હોય ને તો ચાલે. હે, પેલા લોકો ત્યાં છે ને, મીતુ લોકો પડી જઈશ. તો મમ્મી ગયા છે જમવા માટે અને અમે બેઠા છે અહીંયા માંડવાની છે. એક મારા માટે બી લેતી આવ. સારું, ચાલ. તો ગઈ, હવે બીજે લગ્નમાં જતા આવે છોકરી સાઈડ, તો જમી લીધું છે અમે. તો પછી ત્યાં જઈને સીધી હું લાઈનમાં જતી રહું, કેમ કે આસ્થા મારી રહેતી નહીં એટલે. આપે બેટા, પાણી પી લો. ચાલ. રૂહી છે મારી જોડે, સુનીની છોકરી રૂહી. કે કોની છોકરી કે ભાવિની? હે સુની કે ભાવિની? કોની? બંને. હા, તો વધારે લવ કોને કરે? પપ્પાને. હવે હું જઈએ તો લગ્નમાંથી અમે આવી ગયા છે પોલીસ લાઈનમાં. તો આસ્થા રહેતી જ નથી, એટલી રડવા માંડી હતી ને કે મને તરત જ પાછું આવવું પડ્યું. તો પિંકીબેનના રૂમ પર આવી છું. તો પિંકીબેન ગયા છે નોકરી પર અને તાળું હતું પણ ચાવી પૂછીને ખોલ્યું તાળું ને પછી આસ્થા તો ઊંઘી જ ગઈ રસ્તે, કેમ કે ઊંઘીને નથી આવી ને, રોજે 11:30 12 વાગે ઊંઘી જાય તે ટેવ એને, તો ખાઈને ઊંઘવા જોઈતું હતું. તો એટલી રડે એટલી રડે કે મેં પછી આવતી રહી. તો હવે સાંજે જાનમાં જશું તો ભાઈનું લગ્ન છે એટલે જાન જવાની છે, તો નજીક નજીક જ સોસાયટી છે, તો છોકરીને બી નજીકમાં જ છે, એટલે પછી જાનમાં જશું. તો જાનમાં જવાની એટલી બધી ઈચ્છા નહીં, કેમ કે આજ તો મારી રહેતી જ નહીં, રડવા માંડે ને તો ચૂપ જ નહીં રહેતી, તો એને ઘરે જઈને જ શાંતિ વળે છે. તો ગાડીમાં એસી ચાલુ કરીને તો ઊંઘી ગઈ, તો અત્યારે એને સુવડાવી છે અને સાથે હું નાનુને પણ લઈ આવી છું, પણ હર્ષિલ મને મળ્યો નહીં, કેમ કે હર્ષિલ છે ને મોસાળામાં નાચવા જતો રહ્યો હતો, એટલે નાનુને લઈ આવી છું. હવે દાદી જોડે આવશે હર્ષિલ. આમ તો મમ્મીને કહી આવી છું કે હર્ષિલને લેતા આવજો, પણ હવે પપ્પા પણ અલગ થઈ ગયા છે, મમ્મી પણ અલગ થઈ ગયા છે, હવે ખબર નહીં. ત્યાર હોરા મેં ઝાડુને મોકલીશ, તો ઝાડુ પણ અહીંયા જ છે લાઈનમાં, તો અત્યારે ના જઈએ પણ તો હજુ ગામ પણ જવાનું છે. તો મમ્મીએ મને કપડાં લાવવા કીધા હતા, સાડી ને એવું તેવું જે સાંજે પહેરવાનું, જાનમાં પહેરવાનું હતું તે બધી વસ્તુ મેં થેલામાં પણ ભર્યું, પણ ઉતાળ ઉતાળમાં છે ને મેં ગાડીમાં મૂકવાનું જ ભૂલી ગઈ. તો હવે સાંજે પાછું જવાનું આવશે 6-1 વાગે એ સાડી લેવા. તો જોવું હવે કે હું ના જવાની હોઉં ને જાનમાં તો હું ગામ જતી રહીશ, કેમ કે ખબર નહીં યાર, એવી ટેવ પડી ગઈ છે ને કે મારા ઘરે જાઉં ને તો મને શાંતિ વળે. અને સાંજે તો એવું થયું ને, જો કેટલા વાગે અમે આવ્યા હતા, સાંજે ગયા હતા અમે પીઠીમાં, તો નાચ્યું તો થોડું મેં, પછી કંઈ મજા નહીં આવી, તો એટલે મેં કંઈ વિડીયો બી નહીં બનાવ્યો, કેમ કે ખબર નહીં. સામરપાડાની બેન્ડ હતી ડેડિયાપાડા સાઈડ, તો કંઈ ખાસ નથી આમ બેન્ડ, એટલે કંઈ મજા નહીં આવી, કોઈ નાચ્યા નહીં વધારે, કેમ કે બેન્ડ સારી વાગે ને તો જ બધાને નાચવાની ઈચ્છા થાય. તો અમને ઘરે આવતા આવતા 12:30 થયા હતા અને 11:45 હું ના 11:45 ક્યાં, 12:45 હું ઊંઘી હતી અને 1:15 એટલામાં ઝાડુ આવ્યા હતા, પણ બંને રૂમની આગળ ને પાછળ બંને લોક મેં કરીને ઊંઘી ગઈ હતી દરવાજા. તો એટલા ફોન કર્યા, 6-7 ફોન, અને દરવાજો ખખડાવતા હતા તો મેં જાગી જ નહીં. તો ઝાડુ એટલા આકડાયા હશે ને રાતે, તો પછી પપ્પાએ પેલી બાજુ દરવાજો ખોલ્યો હશે એમના રૂમનો, તો એ બાજુ જઈને પછી ચાદર વગર જ ઊંઘી ગયા હતા. જે પલંગ પર મેં ચાદર પાથરું ને તે ઓઢીને ઊંઘતા હતા. અને પછી મેં અચાનક રાતે જાગી ગઈ 3-1 વાગે એટલામાં, તો જોયું પથારીમાં તો ઝાડુ તો આવ્યા નહીં. પછી ફોન કરી જોયો તો ફોન સાયલેન્ટ કરીને ઊંઘી ગયા હતા. રિસાયા હશે મારી જોડે, કેમ કે એમને ઠંડીમાં ઊંઘવું પડ્યું હતું એટલા માટે. પણ ઊંઘમાં મને ખબર જ નહીં પડી ને આખો દિવસ છોકરીઓ સાથે છે ને એટલી થાક લાગે, એટલી થાક લાગે ને કે ઊંઘું ને તો ખબર જ નહીં પડતી મને રાત. તો આસ્થાએ પણ મને જગાડી નહીં, એટલે પછી એકદમ જ ઊંઘી ગઈ હતી. તો જાડુએ ગમે જાડુ કે સવારમાં કે આખું ગામ જાગી જાય એટલો દરવાજો મેં ખખડાયો હતો, તેમ છતાં તું જાગી નહીં એવું કે. અને મોબાઈલ પણ તકિયા નીચે દબાયો હશે તો રિંગ પણ નહીં સંભળાઈ મને. તો સવાર સવારમાં મને તો એવું લાગતું હતું કે જાડુ મારા રિસાઈ જશે, પણ કંઈ નહીં, હવે જાડુ એટલા બધા નહીં રિસાતા મારી જોડે. તો સવારમાં ઉઠીને પછી દરવાજો ખોલ્યો પપ્પાએ તો મોડા જ જાગ્યા હતા, લગભગ 7:45 જાગ્યા હતા. પાણી પણ જતું રહ્યું હતું એટલા ટાઈમે, તો થોડું પીવા જેટલું પાણી ભરાયું હતું, પછી કપડાને એવું તો ધોવાયા જ નહીં. તો પછી ઉઠીને એમને ચાદર ઓઢાય ને પછી મારું કામ કર્યું હતું. પછી જાડું જાગ્યા ને પછી મેં ગઈ ને ત્યારે એવું કે આખું ગામ જાગે ને એટલો દરવાજો મેં ખખડાયો હતો, તેમ છતાં તો જાગી નહીં એવું કે. તો ચાલો હવે પિંકી બેનની ટી શર્ટ હોય તો મેં હોદું ને પછી કપડાં ચેન્જ કરી દઉં, કેમ કે આવી રીતે તો મારાથી ના રહેવાય વધારે. અને મને છે ને આટલા વર્ષ થયા લગ્નના, પણ હજુ સુધી મને સાડી પહેરતા નહીં આવડતું. તો મને સુનીતાબેન હોય ને તો મને સાડી પહેરાવે. તો આજે ઉતાવળ પણ એટલી કરતા હતા ને, પિંકીબેન લોકો તૈયાર થઈ ગયા હતા ફટોફટ, ને પછી મને મોડું થતું હતું એટલે પછી ઉતાવળ ઉતાવળમાં છે ને સાડી નહીં બરોબર પહેરાઈ. એટલે મને કેવું બધું કમ્પ્લીટ હોય ને તો પછી ગમે કે કંઈ નહીં બરોબર છે બધું, પણ આજે સાડી બરોબર નહોતી એટલે પછી નહોતું ગમતું. તો ચાલો હવે સાંજે જઈશ તો બરોબર મસ્ત તૈયાર થઈશ.
પછી મેડી બનાવશું.
સાંજે પણ આજ સાડી મારે પહેરવી પડશે, કેમ કે કપડાં હું લાવી નહીં.
મામી,
હા,
તાલે મેડી બનાવશું આજે.
મેગી બનાવીશું તો નાનુને મેગી ખાવી છે, મને કે મામી પછી બનાવીશું. સારું પછી બનાવે, કપડાં બદલી નાખે. તો પિંકી બેનની ટી શર્ટ હોય તો જોઈ લઉં. તાર મમ્મા કઈ કપડાં મૂકે? હા બતાવો ને.
નવા ટપી
ટી શર્ટ લા, ટી શર્ટ.
ટી-શર્ટ
હા
અહીંયા.
એમાં. તો ચાલો હવે કપડાં ચેન્જ કરી લઈએ, પછી મળીએ આપણે. હા તો ગાઈસ કપડાં મેં ચેન્જ કરી દીધા છે અને થોડી વાર આરામ કરી લઉં. તો કેટલા વાગ્યા છે? 4:30 થયા. 5 વાગે તો ચા બનાવું ને ચા પીવું એટલે ફ્રેશ થઈ જાઉં. તો ગાઈસ 5 વાગી ગયા છે, મારે ચા બનાવવાનું છે. ઊંઘી જાવ એવું વિચાર્યું, પણ થોડું મારે વિડીયોનું કામ હતું એટલે પછી ઊંઘવા ના મળ્યું. તો આંખો મારી બધી એ થઈ ગઈ, એટલી ઊંઘ આવે છે ને. તો ચાલો એક કપ ચા બનાવું મસ્ત અને પછી ચા પીવું. હજુ તો પિંકી બેનના વાસણ હોય તો વાસણ ધોવું, જોયું જ નહીં, ધ્યાન નહીં આપ્યું હજુ મેં. તો આસ્થા મારી ઊંઘે છે અને પંખો ફાસ્ટ ચાલે છે તો પંખો બંધ કરી દઉં. મસ્ત પવન આવે છે એવું કે. તો બંને છોકરા રમે છે મારા, અને આસ્થા મારી કેવી ઊંઘે છે જો. તો આસ્થાને સાઈડમાં કરી દઉં. તો આસ્થા કિનારા પર ઊંઘતી હતી ને એટલે એને થોડી વચ્ચે સુવડાવી દીધી છે અને વાસણ નહીં પિંકી બેન એકદમ ક્લીન કરીને ગયા છે. તો ચાલો હવે દૂધ જોઈ લઉં, દૂધ હોય તો એક કપ કડક ચા બનાવું એટલે.
છે ખરું દૂધ. પહેલાં નાનુને પૂછી લઉં, ચા પીવાનું હોય તો એનું પણ બનાવું, ના પીવાનું હોય તો મારું એક જ કપ ચા બનાવું. નાનું, ચા પીવાનો?
મમ્મી બનાવું છું.
ના, મેં બનાવું. ચૂપચાપ. ચા પીવાનો?
નું કરો.
ના, ઉકાળો નહીં, દૂધવાળી બનાવું.
પણ બિસ્કીટ બિસ્કીટ પૂરા થઈ ગયા છે બિસ્કીટ તો.
તો રહેવા દે. તો પાયલ પહેરી છે ને એટલે મને જાણે પગ બાંધ્યા હોય એવું લાગે.
ના, મોટા તે છે.
તો મને આદત જ નહીં કે આમ વજનવાળું કંઈક પહેરું તો પણ મમ્મી કહે છે કે કંઈક પહેરતી જ નહીં, પહેરતી નહીં. મમ્મી તો એકદમ ના બોલે, પણ દાદી છે ને મને મોં પર જ બોલે કે તું કશું પહેરીને નહીં જતી, કોઈ પણ પ્રસંગ હોય તું એમને એમ જ જાય છે એવું કે. તો ગામડામાં કેવું બધી વહુ આખો કાન ભરેલું હોય સોનાથી અને બધું પહેરતી હોય, પણ મને એવી ટેવ જ નહીં. મને છે ને આ પણ કાળું કાળું જ થઈ રહી છું. મેં મારા જાડુને પણ કીધું મારે કઢાઈ નાખવું છે, કેમ કે મને છે ને આવું નહીં ફાવતું. આ તો ખબર નહીં મમ્મીએ કારે મને પહેરાવી દીધું હશે ત્યાં મારા ઘરે પિયરમાં. તો અત્યારે થાય છે કે મારે નહીં પહેરવું આવું બધું. અને ઉપર કહે છે મમ્મી કે મેં પહેરાવું તને, પણ મને ગમતું જ નહીં. તો મમ્મીને તો મેં જેમ તેમ કરીને મનાઈ લઉં કે મારે નહીં, મને નહીં આવું બધું ગમતું, પણ દાદી થોડા સમજતા નહીં. મને મોં પર જ કે તું કશું પહેરતી નહીં, એમને એમ જ જાય છે, કોઈ બી પ્રસંગમાં એમને એમ જ જાય છે. તમે મંગલસૂત્ર પહેરું અને દોરો પહેરું, બસ એટલું જ. અને આજે પણ બીજું બધું નહીં પહેરી આવી એટલે મમ્મી કહેતા હતા કે તું ભાઈ પણ કશું પહેરતી નહીં એવું. તો એવું બધું મારે નહીં પહેરવું, કેમ કે મને આદત નહીં, મને ફાવતું જ નહીં એવું બધું. તો ગાઈસ, અમે આવ્યા છે ગાર્ડનમાં, મંચુરિયન લેતા જઈએ, કેમ કે જઈને જમવાનું નહીં બનાવવાનું એટલા માટે. તો આસ્તાને એની ફોઈએ ઓઢણી બાંધી આપી, કેમ કે એનું જેકેટ નહોતું અને મારે ગઈકાલનું અહીં રહી ગયું હતું, તો મેં પહેરી દીધું છે. તો આસ્તાને દુપટ્ટો બાંધ્યો છે, કેમ કે ગામ જવાનું છે ને એટલે બહુ ઠંડી લાગશે રસ્તે, એટલા માટે. તો ગાઈસ, આસ્તાને ફરવું છે ગાર્ડનમાં, તો આંગળી પકડીને મને લઈ જાય છે. તો આમ પપ્પા રાહ દેખશે બેટા, એને જવું છે હિંચકો ગાવા. ચાલો ચા, પપ્પા આવે. હા,
ચલો મંચુરિયન ખાઈ જઈએ.
ના આવી, પાર્સલ કરાવી લઈએ, ઘરે જઈને ખાશે. ના, ઘરે મેં પહોંચી ગઈ છું અને મારા કૂતરા રાહ દેખે બહાર તો ટેવાયા છે નાના નાના ગલુડિયા. તો એમને રોજ હું રોટલો આપું કાં તો રોટલી આપું તો રાહ જોવે. તો રોટલા છે સવારના, તો સવારમાં તો કોઈએ ખાધું જ નહીં, મેં ખાલી બનાવ્યું હતું એકલું જ. તો મારા રૂમની હાલત તમને બતાવું ને તો તમને બતાવું છું. આ છે મારા રૂમની હાલત. આ જો, આ બધું મારે સફાઈ કરવાનું છે ઊંઘતા પહેલાં, પણ પહેલાં આ લોકોને આપી દઉં.
મેં ખબર.
લે, હાથમાં ના આપતી.
ચાલશે.
ચાવે ને તો બધાને કટકી કટકી આપી દે. નીચે નાખી આપ, હાથમાં ના આપતી.
ખા.
કૂતરા ફોઈ રિસાઈ ગઈ તાઈ જોડે.
અમારી ભાઈ.
કાની મારતી હતી ને હમણાં કા હું હું કરવા આવી.
અહીંયા ઓલા.
ફોઈ રિસાઈ તાઈ જોડે.
બોલું ના ને હવે.
છોરી કહી દે ફોઈને, છોરી એવું કે, કાન પકડી લે, છોરી ફોઈ એવું કે.
છોડી ખાઈ છોડી. અહીંયા કાન પકડી જાવ કરવાનું. કાન પકો, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ નીચે. પાછું ઊભા થાવ, ઊભા થાવ.
એ કે ઉઠક બેઠક કરાવે હે.
मत कीजिए सर जी, प्लीज मना मत कीजिए, सिर्फ 5 मिनट के लिए मिल लीजिए प्लीज।
હસતા કેવું લાગે?
Sir ji, sir ji, sir ji,
યમી લાગે.
रुक जाइए, रुक जाइए सर जी।
मैं तेरा खून कर देता, लेकिन मेरे जैसा रेबल कभी भी इतना नीचे नहीं गिर सकता।
તે લાગ્યું તાઈજુ?
किसी से कहना नहीं कि मैंने तुझे मारा, वरना लोग तुझे बिल्कुल वोट नहीं देंगे और तेरी जमानत जब्त हो जाएगी।
કેવું લાગે મીતુ? ઠંડુ થઈ ગયું ને? ઠંડુ થઈ ગયું.
चला, थोड़ा मुस्कुराना, वरना बाहर लोग।
ફાઇનલી મારે 10 વાગ્યા છે અને રૂમ ક્લીન થઈ ગયો છે. આ બાજુ પણ એકદમ ચોખ્ખું કરી દીધું છે અને અમારા રૂમમાં પણ. તો મિતિક્ષા ટીવી દેખે છે. તો આવતીકાલે શનિવાર છે, તો એ રહી જતી હતી પિંકીબેનના ઘરે, પણ સ્કૂલમાં જવાનું એમ કરીને એને મેં લઈ આવી, કેમ કે દાદી ત્યાં છે તો એનું મન નહીં લાગતું, તો દાદી જોડે જ એને ગમે છે, તો જ્યાં દાદી રહે ત્યાં એને રહેવા જોઈએ છે. પણ સ્કૂલ છે એમ કરીને લઈ આવી, પણ મેસેજ આવ્યો છે કે એની સ્કૂલમાં રજા છે. તો હવે આરામથી 10 વાગ્યા સુધી મેં એને કાર્ટૂન જોવા દઉં ને પછી સવારમાં મોડેથી જાગશે, કેમ કે શનિવાર હોત તો એને જલ્દી જાગવું પડતું. તો આ બાજુ પણ ચોખ્ખું જ છે અને તમને મારા ઢગલો ભરીને કપડાં બતાવું છું. તો આટલા કપડાં મારે સવારમાં ધોવા પડશે. તો પેલા રૂમમાં આસ્તા ઊંઘી ગઈ એટલે એ બાજુ નહીં જતી, અને ઝાડુ પણ એમના ફ્રેન્ડ જોડે વાતો કરે તો હું ત્યાં ડિસ્ટર્બ કરવા નહીં જતી. તો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.
ભરવા જજો.